ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ અનેક મુદ્દાઓમાં પરેશાન છે દુખી છે ત્યારે આમ આદમી ગુજરાતના ખેડૂતોની સમસ્યા જાણવા માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું આ ખેડૂત મહાપંચાયતો ઉત્તર ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં કચ્છમાં સૌરાષ્ટ્રમાં મધ્ય ગુજરાતમાં તમામ વિસ્તારોમાં ખૂબ મોટી કિસાન મહાપંચાયતના માધ્યમથી જે તે વિસ્તારના ખેડૂતો સાથે સંપર્ક કરી અને જે તે વિસ્તારના ખેડૂતોની સમસ્યા જાણવાનો વ્યાપક પ્રયાસ કર્યો ગુજરાતના અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રકારની ખેતી કરતા ખેડૂતોએ ખુલ્લા મને ખૂબ વેદના સાથે પોતાની પીડા આમ આદમી પાર્ટીને રજૂ કરી અને ફોર્મ ભર્યા ગુજરાતભરના તમામ જિલ્લાના ખેડૂતોની વેદના વ્યથા અને પીડા લઈ મુખ્યત્વે ગુજરાતના તમામ ખેડૂતોની અગિયાર જેટલી માંગણીઓ લઈ

આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા જતા પાક વેચવા જતા ખેડૂતોને ગોડાઉન ઉપર માલ નાખવા માટે ખાલી કરવા માટે વેપારીના ગોડાઉન કે ફેક્ટરી પર જવું પડે છે છે આ માંગણી પંજાબની જેમ ગુજરાતના ખેડૂતોને પણ દિવસે બાર કલાક વીજળી આપવામાં આવે આ સિવાય ગુજરાતના ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે એ પાક નુકસાનીની સમયસર તાત્કાલિક ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે ગુજરાતની અંદર વીજળી કંપનીઓ દ્વારા ટ્રાન્સમિશન લાઈનો જે નાખવામાં આવે છે એમાં ભયંકર અન્યાય ખેડૂતોને થઈ રહ્યો છે છે વળતરમાં એ બાબતે પણ સરકાર તાત્કાલિક લે આ સિવાય ગુજરાતની અંદર ખાતરની ખૂબ અછત ચારો તરફ ખેડૂતો એ ખાતર માટે લાઈનોમાં ઉભું રહેવું પડે છે એ બાબતની રજૂઆત પણ આજ રોજ અમે ડેલિગેશનના સ્વરૂપમાં કરી છે સીસીઆઈ દ્વારા કપાસની જે ખરીદી થાય છે આ ખરીદી મોટાભાગે ડિસેમ્બર મહિનામાં ચાલુ થાય છે ડિસેમ્બર મહિનામાં ખેડૂતોનો કપાસ ઓલરેડી વેચાઈ ચૂક્યો હોય છે કારણ કે ખેડૂતોને પૈસાની જરૂર હોય છે તો અમારી માંગણી છે કે નવેમ્બર મહિનાની પહેલી તારીખથી જ કપાસની ખરીદી ચાલુ થઈ જાય દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોને સુગર મિલ દ્વારા ઘણા બધા પૈસા ચૂકવવાના બાકી છે અને ઘણી સુગર મિલો બંધ થઈ ગઈ છે ત્યારે બંધ થયેલી સુગર મિલો ચાલુ થાય શુગર મિલના ખેડૂતોને શેરડી પકવતા ખેડૂતોને જે વળતર ચૂકવવાનું બાકી છે વળતર ચૂકવવામાં આવે આવા અગિયાર જેટલા મુદ્દા ઉપર આજે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે ખેડૂતો વતી આ ચૈતરભાઈ વસાવા માનનીય રાજુભાઈ સોલંકી અને માનનીય મનોજભાઈ સોરઠિયા સહિત અમારી આખી પ્રદેશની ટીમ જોડાય છે અને આજે ગુજરાતભરના ખેડૂતો આમ આદમી પાર્ટી તરફ એક આશાભરી નજરે જોઈ રહ્યા છે જે રીતે પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને પણ વળતર ચૂકવે છે એવી જ રીતે ગુજરાતની સરકાર પણ ખેડૂતોને ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને વળતર ચૂકવે એ પ્રકારની રજૂઆત પણ આજે અમે ઈશુદાનભાઈના નેતૃત્વમાં કરી છે હું આશા રાખું છું કે આ જે માંગણી અમે મૂકી છે એ કોઈ રાજકીય માંગણી નથી આ આમ આદમી પાર્ટીની માંગણી નથી આ માંગણી ગુજરાતના ખેડૂતોની માંગણી છે આ માંગણી ખેતી અને ખેડૂતને જીવતા રાખવા માટેની સજીવન રાખવાની માંગણી છે જો ખેતી જ નહીં વધે ખેડૂત જ નહીં વધે તો આપણા બધાના પેટ ભરવાનો પ્રશ્ન ઉપસ્થિત થશે આજે ખેતી ખૂબ ખર્ચાળ બની છે ખેતીમાં ખર્ચા વધ્યા છે ખેતીની અંદર અનિશ્ચિતતાઓ વધી છે કુદરતી પ્રકોપ ક્યારેક અતિવૃષ્ટિ ક્યારેક અનાવૃષ્ટિ ક્યારેક જંગલી પશુઓનો ત્રાસ એક તો ખર્ચાળ ખેતી ઉપરથી અનિશ્ચિતતાઓ ઉપરથી ટેકાનો ભાવ ન મળે

કે વહેલી તકે અગિયાર મુદ્દાઓ પૈકી મહત્વના તમામ મુદ્દાઓ ઉપર ગુજરાતની સરકાર નિર્ણય કરી અને ખેડૂતોને અને ખેતી માટે કઈક સારું કરશે